આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે થઈ રહ્યો હતો ત્યારે જે આતુરતા હતી 500 વર્ષ પહેલાંની, એ આતુરતાનો આજે અંત હતો. વડીલો, મોટા યુવાનો, દરેક લોકોએ ઘરોઘર આ ઉજવણી માણી છે. ત્યારે અમારા રણછોડવાડીના બાળકોમાં પણ એક ઉત્સાહ હતો કે અમે આ ઉત્સવને રમતગમતમાં ફેરવી અને ખરેખર અમારો જે ઉત્સવ છે, એમનામાં જે કળા છે એ કળા માટે કરીને આજે રણછોડવાડીના નાના નાના બાળકો હેનિસ પોકારના નેતૃત્વમાં એના અધ્યક્ષ સ્થાને આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં સૌ બાળકોએ હોંશભેર ભાગ લીધો છે. અમે ફરી એકવાર કહીએ છીએ દરેક ભુજ શહેરની સોસાયટીના લોકોને કે બાળકોમાં એમના કૌશલ્યતા છે એના માટે બહાર લાવવા માટે કંઈક આવીને આવી જો અવનવી આપણે કોઈપણ જાતની હરીફાઈઓ યોજીએ તો બાળકોના જે અંદરની જે કૌશલ્યતા છે એ બહાર આવશે, એનામાં હિંમત આવશે. અને ખરેખર હું તો એમ કહું છું કે આજેનો બાળક એ આવતીકાલના ભારતનું નિર્માણ કરવા જઈ રહ્યું છે. ત્યારે હું આપના માધ્યમથી બધા જનો સાથે સાથે રણછોડવાડીમાંથી પધારેલા તમામ લોકોનો, રહેવાસીઓનો પણ આભાર માનું છું અને ખાસ કરીને જજ જે ટીચર્સ છે એમનો પણ હું આભાર માનું છું અને પત્રકાર મિત્રોએ પણ જે રીતનો અમારી પાસે સમય આપીને આવ્યા છે એમનો પણ હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.